ક્વેશ્ચન નંબર 2 છે, એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલોનો ઉપયોગ જાહેરાત માટે કરવામાં આવેલ છે. આ ત્રિકોણની બાજુઓ 122 મીટર, 22 મીટર અને 120 મીટર છે. આકૃતિ 10.6માં જો આ આકૃતિ છે. જાહેરાત પ્રતિવર્ષ 5000 પ્રતિ મીટરની બે ઘાતના દરે કમાણી કરી આપે છે. એક કંપની તે દિવાલમાંની એક 3 મહિના માટે ભાડે રાખે છે, તો તેને કેટલું ભાડે રાખવું એટલે ચૂકવવું પડે છે? તો અહીંયા ધ્યાન રાખવાનું છે, આ દિવાલ છે, બરાબર. અહીંયા કેટલી બાજુ છે? 120, 22 અને પછી 122 મીટર છે. આ એક અહીંયા સુધી 122 છે અને અહીંયાથી અહીંયા સુધી 120 છે અને અહીંયા આ બાજુ જે છે એ 22 મીટરની છે. તો આપણે એનું ભાડું શોધવાનું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા શું કરવાનું છે? સૌથી પહેલાં ત્રિકોણાકાર દિવાલ માટે એ બરાબર 122 મીટર લેવાનું છે અને બી બરાબર 120 મીટર, પછી સી બરાબર આપણે અહીંયા 22 મીટર લઈએ. ઓકે, તો હવે એની પરિમિતિ શોધવાની છે. તો અર્ધ પરિમિતિ એટલે એસ, ઓકે, બરાબર શું થાય છે સૂત્ર? A plus B plus C ભાગાકારમાં 2. એ બરાબર 122 પ્લસ 120 પ્લસ 22 છે, ભાગાકારમાં 2. ઓકે, બરાબર આ બંનેને ઉમેરીએ, 2 અને 2 4 થાય છે, બરાબર. 2 2 કેટલા થાય છે? 4 અને 2 6 થાય છે, બરાબર. પછી 1 અને 1 2, 264 થાય છે, ભાગાકારમાં 2. 2 એકા 2, 2 તરી 6, 2 દુ 4, 132 મીટર આવે છે અર્ધ પરિમિતિ. ઓકે, ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ બરાબર એસ વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C, આ આનું સૂત્ર છે. ઓકે, તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે એસાઇનમેન્ટની, ત્યાંથી તમે જોઈ શકો છો. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. હવે આપણે અહીંયા જોવાનું છે એસ કેટલું છે? 132 છે અને 132 માઇનસ એ, એ બરાબર કેટલું છે? 122 લીધું છે, 122. અને પછી એસ માઇનસ બી એટલે કે 132 માઇનસ 120, પછી 132, એસની જગ્યાએ 132 અને સીની જગ્યાએ કેટલા લેવાનું છે? 22 લેવાનું છે. ઓકે, એના પછી શું કરવાનું છે? અહીંયા 132 ગુણાકારમાં 132માંથી 122 બાદ કરો એટલે 10 આવે છે, અને 132માંથી 120 બાદ કરીએ તો કેટલા આવે છે? અહીંયા 12 આવે છે. ઓકે, એમાંથી આ વાત કરીએ તો 110 આવે છે. પછી આપણે જોઈએ અહીંયા આનું અવયવ પાડીએ તો 11 ગુણ્યા 12 કરીએ તો 132 આવે છે, અહીંયા 10 છે, બરાબર, અહીંયા 12 છે. 11 ગુણ્યા 10 કરીએ તો 110 આવે છે. ઓકે, હવે શું થયું છે અહીંયા જોવાનું છે. 11ની જોડ બની ગઈ છે, 11ની બે ઘાત, 12ની પણ બની ગઈ છે, 12ની બે ઘાત અને 10ની પણ બની ગઈ છે. આ 12ની બની છે, આ 10ની બની છે, બરાબર, 10ની બે ઘાત. હવે શું કરવાનું છે? આનું વર્ગમૂળ કરીએ તો કેટલા થાય છે? તો વર્ગથી વર્ગમૂળ હટી જશે એટલે બધા બહાર આવી જશે. 11 ગુણા 12 ગુણા 10, 11 ગુણા 12 કરીએ તો 132 આવે છે અને આ પાછળ 0 છે એટલે પાછળ 0 મૂકી દેવાનું, ગુણાકાર થઈ ગયો, મીટરની બે ઘાત થાય છે. ઓકે, હવે આપણી પાસે છે અહીંયા તો આપણે છે એક દિવાલનો જાહેરાતનો વાર્ષિક ખર્ચ કેટલું છે? તો વાર્ષિક ખર્ચ હોય તો આપણી પાસે આ જે છે અને ખર્ચા કેટલા છે? કેટલા છે? 5000 છે. ઓકે, તો અહીંયા રૂપિયા આનું ગુણાકાર કરીએ 1320 ગુણાકારમાં 5000. ઓકે, કેમ કે 5000 આપેલું છે. 5000 આપેલું છે, કેવી રીતે આપેલું છે? કીધું છે એને કે જાહેરાત માટે પ્રતિ વર્ષ 5000 પ્રતિ મીટરની બે ઘાત. અહીંયા 1 મીટરની બે ઘાત હોય તો 5000 આપે છે. તો આપણી પાસે કેટલા મીટર છે? 1322 મીટરની બે ઘાત છે, એટલે એનું આપણે કરવાનું છે. તો આ મળી જાય છે. હવે ગુણાકાર કરીએ અહીંયા તો એના પછી 3 મહિના માટે લીધું છે, એક વર્ષ માટે નથી લીધું, બરાબર. એટલા માટે આપણે લખીએ અહીંયા એક દિવાલનો જાહેરાતનો 3 મહિનાનો ખર્ચ બરાબર. અહીંયા આપણી પાસે આપેલું છે રૂપિયા 1320 ગુણાકાર 5000 આપેલું છે. આ તો એ છે ને વાર્ષિક છે, એટલે મહિના માટે શોધવું હોય તો 3નું ગુણાકાર કરવાનું અને એક વર્ષમાં કેટલા મહિના હોય છે? 12, એટલે 3 ભાગ્યા 12 કરવાનું છે. ઓકે, આથી ભાગાકાર કરીએ તો કેટલા થાય છે ખબર છે?
110 થાય છે. અહીંયા ગુણાકાર કીધું છે ને, એટલે 110 થાય છે. અને પછી આપણે અહીંયા બધાનો ગુણાકાર કરીએ તો આપણી પાસે મળે છે, કેટલા મળે છે? આવી રીતે કરવાનું. 3 પંજા 15 થયા. ઓકે, 15 એકા 15ની 5 બધી 1, 15 એકા 15 અને કેટલા થયા? 16 થયા. હવે કેટલા જીરો છે? 1, 2, 3, 4 જીરો છે, એટલે 4 જીરો મૂકી નાખવાનું. તો કેટલા થયા અહીંયા? 16 લાખ રૂપિયા થયા. કેટલા રૂપિયા થયા છે? 16 લાખ રૂપિયા થાય છે. ઓકે, આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.